દેરાણી જેઠાણીના હેલ્ધી હાંડવાનું એડ્રેસ બદલું છે, સ્વાદ નહીં. સ્વાદ એનો એ જ તમને મળવાનો છે, પણ એડ્રેસ થોડુંક ચેન્જ થયું છે. એડ્રેસની માહિતી આપણે આપી દઈશું. બેન, આપણે કયા કયા પ્રકારના હાંડવા બનાવીએ છીએ?
આપણે તેર પ્રકારના હાંડવા બનાવીએ છીએ. એમાં દૂધી હાંડવો છે, વેજ હાંડવો છે, વેજ ચીઝ હાંડવો છે, પીઝા હાંડવો છે, બટર હાંડવો છે, બટર ચીઝ હાંડવો છે, પનીર હાંડવો છે, પનીર ચીઝ હાંડવો છે. અલગ અલગ પ્રકારના ઘણા બધા અમે હાંડવો બનાવીએ છીએ.
આણંદ અને અમદાવાદ સાઈડનો હાંડવો કહેવાય ને, એનું સુરતમાં ઘેલું લગાડવાનું કામ કર્યું છે દેરાણી જેઠાણીએ. હાંડવાના ઘણા બધા પ્રકાર બનાવે છે. હાંડવાનો ટેસ્ટની વાત કરીએ ને તો એનું ક્રન્ચીનેસ તમને અહીંયા જોવા મળશે. એકદમ ક્રન્ચી અને ટેસ્ટી હાંડવા તમને તેરે તેર પ્રકારના ખાવા મળશે. એક ખાવ ને તો તમે બીજો ભૂલી જાઓ એવા સરસ મજાના હાંડવા. તમારે પણ ટેસ્ટ કરવા હોય ને તો ત્રણ ત્રણ બ્રાન્ચ છે. એક તો નવી બ્રાન્ચ છે, એક બીજી બ્રાન્ચ વેસુમાં છે અને ત્રીજી બ્રાન્ચ એન્થમ સર્કલ શરૂ થવા જઈ રહી છે. ત્રણ ત્રણ એડ્રેસ આપણે સ્ક્રીન ઉપર દર્શાવી દઈએ છીએ. તમે પણ હાંડવો ખાવા માંગતા હોય ને, એક વખતની વિઝિટ તમારી કાયમીની બની જવાની છે. અને ઘરે બેઠા તમને ઓલ સુરતમાં ડિલિવરી પોર્ટર દ્વારા મળી જવાની છે. હાંડવાની પ્રાઇસ એ જ રહેવાની છે. ડિલિવરી ચાર્જ તમારે ખાલી એક્સ્ટ્રા પોર્ટરનો આપવાનો રહેશે.
જો, મારો ફેવરેટ છે ને વેજીટેબલ હાંડવો છે.
અને બાળકોને જો વેજીટેબલ હાંડવો ન ભાવતો હોય ને તો સરસ સરસ મજાનો મેડમે પીઝા હાંડવો પણ બનાવ્યો છે. એ સિવાય રતાળુ હાંડવો પણ આપણે નવો ટેસ્ટ કરવા માટે મગાવી લીધો છે. તમારો કયો ફેવરેટ છે ને કોમેન્ટ કરજો.